ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું અર્જુન ગીતા શ્રી ગુરુ પ્રતાપે ગાય કૃપા તે સાધુ જન જો પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન જો અર્જુને એમ જ પૂછ્યું કે સાંભળો વે જો ए सार गीता कहो स्वामी निज भक्तनो महिमाय जो त्यारे श्री हरिओ चरिया अर्जुन धर जो मन जो जे सार गीता सांभे अवतार ते नो धन्य जो चौद लोक वश महारे ब्रह्मांड के रो भारे जो એ ધન્ય મારા દાસને જે રાખે હૃદય મો ઝાર જલ મધ્યે જેમ વસે પગમાં તેને સ્પર્શે નહીં લગાર જો તે ચિહ્ન મારા ભક્તના વળગે વિષય વિકાર જો સંસારમાં સરસો રહે ને મન મારી પાસ જો

બહુ તિલક છાપા શોભતા મુજ ભક્તનો શણગાર જો ખરા સાધુને જાણે નહીં પાખન્ની પૂજે લોક જો જે દંભ આડંબર કરે તે જાણું સર્વ ફોક જો ઉત્તમ વર્ણ થઈ નહીં ભજે ચાંડાલ કહીએ તે હજો चांडाल थईने मुझने भजेते झाणामा रिदेह जो मुझ भक्त के रे कारणे अवतार ली धादशे जो हो निरंजन निराकार मने भक्तो एकी धोवश जो वाली वैंकुठ के रे कारणे हु वसवा गयो वन जो રાવણને મારી રાજ આપ્યું વિભીષણ રાજન જો દુર્વાસા ઋષિ એ દુભવ્યો મુજ આત્મા અંબરીશ જો ભય ચક્ર મેલી છે દિયો મે ભલી લગાડી રીસ જો બલિરાય ને મેં બાંધીઓ દેવો ની કીધી વહાર જો પાતાળ રાય ને ત્યાં હું રહ્યો છડીદાર જો ગોકુળ વિશે હું અવતર્યો સિર પીંછ ધરતો મોર જો માખણ ખાતો તસ કરીને જુગમાં કહેવાયો ચોર જો માતા જશોદાએ બાંધ્યો હું છોડી ઉભો હાથ જો હું દિન થયો તે દાસનો જે ચૌદ ભુવનનો નો જો વળી ઇન્દ્ર જે આરે કોપ્યો ત્યારે કોઈ ન આવડ્યું આડજો ત્યારે કોઈ ન આવ્યું આડજો ગોકુળ રાખ્યું રેલ તું ગોપી લડાવ્યા લાડજો સોળસો સ્ત્રીઓ માં હું રમ્યો મારો ન જાણે ભેદજો મારો ભક્ત કે રે કારણે મને કહે લંપટ વેદ જો વિરંચી વા છરડા હરી ગયો કરી મહા અધર્મજો હું નવા નિપજાવી લાવ્યો મારો કોઈ ન જાણે મરમ મામાને હું મળવા ગયો ત્યાં મળી ખૂબ જનારે જો થોડુંક ભજવા કારણે મેં આપ્યું રૂપ અપારજો વળી પ્રથમ પોળે પેસતા પરિચરે દીધી ગાળજો મેં મારીને વસ્ત્ર લીધા સુહાવી આ ગોવાળજો વળી ત્યાંથી આગળ ચાલતા માલણ લાવી હારજો મેં અર્થ સાધ્યો એ હનો આપ્યા પદાર્થ ચારજો આપ્યા પદાર્થ ચારજો વળી માર્ગ માં નાવિક મળ્યો ને આપ્યું દર્પણ હાથ જો પૂર્યા મનોરથ તે તણા મે રાખ્યો મારી સાથ જો સંબંધી જનને જે હણે ચાંડાલનો તે અંશ જો મારા ભક્ત કે રે કારણે મે માર્યો મામો કંસ જો મે સુદામાને સંતોષિયા તાંદુલકણને કાજજો સંપત્તિ આપી તે નવનિધ સુધ્યા રાજજો એક વાર ઘેર જઈ આરોગ્ય ભાજી પાનજો મેલાડ પાળ્યા દાસના રાજાના તોડ્યા માનજો એક વાર વન હું ગયો વન હતું ઘન ઘોરજો ભાવ જોયો ભીલડી તણો મેં ખાધા એ બોર જો કવરવનું કુલ સહારીયો મે સાર્યો તારો અર્થ જો હું ચૌદ ભુવન નો રાજ્યો મે હાક્યો તારો રથ જો અમે ઘણા મળી ગોવાયા રમમાં રમવા ગયા મહાવન જો બહુ ભાવ જોયે ઋષિરાયનો અમે ઝાંજી લીન્હા અનજો પ્રહલાદ પિતાએ પજવ્યો મે સ્તંભ પૂર્યા વાસે જો તે દુષ્ટ ને ઉગારી લીધો દાસ જો વળી ધ્રુવ ને દુભાવ્યો ને કઢીયો વન વાસ જો તે બાળકને મને વશ કર્યો ધન્ય ધન્ય મારો દાસ જો ચંદ્ર હાસને ને હરીશ ચંદ્ર રાજા ભક્ત મારો જે હજો પડી વિપતિ નહીં વિસરિયા મુજબ મુકટ માણી એ હજો જ્યારે સુધનવાને નાખ્યો તાતી તેલ કાઢીને માહેજો મારા દાસને યુગારવા હું દોડ્યો તેની પાસ જો દ્રૌપદીના પટકુળ ખેંચ્યા હું પાસ નહીં તે કાળજો મારા દાસને વેળા પડી ત્યારે તરત લીધી સંભાળજો પાંચાલીને જ્યાં હરી પાસે હતા પાંચ વીરજો મેં ત્યાં પ્રગટ થઈ પૂરિયા નવસો નવાણું જી રજો એક કવળી એક કોતકુકી ધૂને લી ધુમાર ઊરૂપ જો રાજાની કન્યા પરણ્યો પરદલ કોપ્યો ભૂકજો મે ત્યાં જઈને શું કર્યું મારું તેજ મુકિયું સાર જો પરદલનો પરાજય કીધો અકી દો કીધી ભક્તની વહાર જો અજામિલ જે મહાપાતકી પાપીણી ગુણિકા જે હજો જે સ્મરણ કરતા મારું વૈકઠ પામીઓ તે હજો ગજરાજને ગ્રાહ ગ્રહ્યો ત્યાં લીધું મારું નામ જો ત્યાં એક કરતા બેઉના અર્જુન સિંધ્યા કામ જો હું ને મારા ભક્તમાં અંતર લગાર લગારજો मुझ भक्त ने नहीं ते भूली भमे संसार जो मारा भक्त सुखी तो हूँ सुखी दुखी तो दुखी जाने जो मारा भक्त ने जो कोई दुभवे तो मने लागे मे जो स्वर्ग मृत्यु पाता जलस्थल मही वास जो सुन इंद्र सूत तू जने કહું મુજ થકી અદકો જો હું યોગ્ય યજ્ઞે નહીં મળું નહીં તપ તીરથ કે જો અર્જુન મહિમા આવે પાર જોજો હરિભક્તિ મહિમા સુણી અર્જુન હરખ પામ્યો અપાર જો મૂર્છિત થઈ આવીને પડ્યો ને ત્રે વહે ધાર જો અર્જુન ગીતા આ સાંભળે ને કળ્યો નહીં જાય જો જેનું ભાગ્ય હોય તે અનુભવે ધન ગીતા ગાય જો મિત્રો આ હતી અર્જુન ગીતા વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખવાનું ભૂલજો નહીં જય શ્રી હરિ જય શ્રી કૃષ્ણ રાધે રાધે